શું આપ સુરતમાં રહો છો? તો આપે કતારગામ રાશિ સર્કલ ખાતે આવેલ વ્રજ સિરામિકનું નામ તો સાંભળ્યું જ હશે. 40,000થી વધુનો ક્લાયન્ટ બેઝ ધરાવતા શોરૂમના માલિક ભીખુભાઈ નાસિતને મળીને ઘણું બધું જાણવા મળ્યું, કારણ કે ભીખુભાઈનો આ ફિલ્ડમાં 25 વર્ષોથી વધુનો અનુભવ પણ છે.
અમે 1998થી આમાં સંકળાયેલા છીએ. ધીમે ધીમે 2001માં અમે માની લો કે નાની એવી શોપ ચાલુ કરી હતી. પછી વ્રજ સિરામિક નામની 2008માં અમે દુકાન ચાલુ કરેલી. એના આગળ અપડેટ લાવતા લાવતા ગ્રાહકને ધ્યાનમાં રાખીને બધી પ્રોડક્ટ અવનવી લાવ્યા કરીએ છીએ.
અહીં તમે તમારા ઘરને ડેકોરેટ કરી શકો તેવો બધો જ સામાન મળી શકે એમ છે, જેમ કે tiles, faucet, sanitary ware, bathroom accessories, kitchen appliances, fancy mirrors, slab, મંદિર, chemical, geyser, pressure pump, water softener, shower enclosure and building materials અને બીજું ઘણું બધું. સાથે બધાથી ખાસ વસ્તુ એ છે કે આ વીડિયો જોનારા બધા જ દર્શક મિત્રોને વ્રજ સિરામિક તરફથી તેમની બધી જ પ્રોડક્ટ ઉપર 5%થી લઈને 45% સુધી ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. તો રાહ શું જોવાની? આજે જ સંપર્ક કરો અને મુલાકાત કરો કતારગામ ખાતે આવેલ વ્રજ સિરામિકના શોરૂમની.